વેલેન્ટાઇન્સ ડેના દિવસે યુવક યુવતીઓ એકબીજાને મળતા હોય છે અને પ્રેમનો એકરાર કરતા હોય છે અથવા તો યુવાઓ અલગ અલગ કાર્યક્રમનું પણ આયોજન કરતા હોય છે. આવી સ્થિતિમાં કાયદા વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સુરત પોલીસ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. અલગ અલગ સ્થળ ઉપર પેટ્રોલિંગ પણ શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કરીને ક્રાઇમ બ્રાન્ચથી લઈને એસએચઈ ટીમ દ્વારા તમામ ગતિવિધિ ઉપર નજર રાખવામાં આવી રહી છે. વેલેન્ટાઇન ડેના દિવસે કાયદો વ્યવસ્થા જળવાય તેના માટે સુરત પોલીસ દ્વારા તમામ ટીમને એડ કરી દેવામાં આવી છે. વેલેન્ટાઇન ડેનો યુવાઓ ખૂબ જ આતુરતાથી રાહ જોતા હોય છે. યુવા વર્ગ દ્વારા પાર્ટીઓનું આયોજન કરવામાં આવતું હોય છે, સાથે મૂવી જોવા જતા હોય છે, બીચ ઉપર ફરવા જતા હોય છે. તો આવા કિસ્સાઓમાં કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે શહેર પોલીસ દ્વારા સતત નજર રાખવામાં આવી રહી છે. દિવસભર આજે સડકછાપ રોમિયો ઉપર નજર રાખીને કાયદો વ્યવસ્થા જાળવી રાખવા માટે ટીમ કામ કરશે. ઇન્ચાર્જ પોલીસ કમિશનર વબાંગ જમીરે જણાવ્યું કે વેલેન્ટાઇન ડેને ધ્યાનમાં રાખીને પોલીસની અલગ અલગ ટીમ બીચ પર તૈનાત થઈ રહી છે. શાળા કોલેજોની આસપાસ ફરતા ટપોરીઓ ઉપર નજર રાખી છે. ફક્ત એટલું જ નહીં, પરંતુ ક્રાઇમ બ્રાન્ચ, પીસીબી અને એસઓજી પણ તમામ ગતિવિધિઓ ઉપર નજર રાખી રહી છે. કોઈપણ યુવતીને જાહેર સ્થળ પર છેડતી ન થાય તેના માટે ખાસ કાળજી લેવામાં આવી રહી છે. શહેરના સીસીટીવી કેમેરા નેટવર્ક જે ગોઠવવામાં આવ્યું તેના ઉપર ધ્યાન રાખવામાં આવ્યું છે. તે જરૂર જણાય તો ઘટના સ્થળ ઉપર પણ ઝડપથી પહોંચી જવા માટે એલર્ટ કરી દેવામાં આવ્યા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.